વડોદરા શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચે ફાર્મા સ્ટીકર કંપનીના અધિકારી તરીકેની ઓળખ ઊભી કરી છેતરપિંડી કરનાર વિદેશી શખ્સની ધરપકડ કરી. ફાર્મા સ્ટીકર કંપનીના અધિકારી તરીકેની ઓળખ ઊભી કરીને છેતરપિંડી કરનાર વિદેશી ઈસમની પોલીસે ધરપકડ કરી છે. આયુર્વેદિક લિક્વિડનો ઓર્ડર આપવાના બહાને નાણાકીય છેતરપિંડી કરતા ક્રાઇમ બ્રાન્ચે મુંબઈથી ધરપકડ કરી હતી. આરોપીએ ફરિયાદીને અલગ અલગ બહાના હેઠળ નાણાં ભરાવ્યા હતા, જેમાં 1.24 લાખ રૂપિયા પડાવી લીધા હતા. ફરિયાદીને નાણાં લઈ લીધા બાદ કોઈ પણ કામગીરી નહીં થતા છેતરપિંડી થયો હોવાની જાણ થઈ હતી, જેથી ફરિયાદીએ છેતરપિંડી કરનાર વિરુદ્ધ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી. ગત એપ્રિલ મહિનામાં સમગ્ર ઘટનાને લઈને ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે બાબતે સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી ઓયંકાની મહારાષ્ટ્રથી ધરપકડ કરી હતી. આરોપી પાસેથી પોલીસે ચાર મોબાઈલ ફોન મેળવ્યા છે. પોલીસ દ્વારા આરોપી અન્ય કોઈ ગુનામાં સામેલ છે કે કેમ તે અંગે પણ આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.